આણંદ કૈરા સંઘ અમૂલ ડેરી કે જેણે સર્જ્યો છે ઇતિહાસ અને વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં અમૂલનું ટર્નઓવર પહોંચ્યું છે બાર હજાર આઠસો એંશી કરોડ પર. અગાઉના વર્ષ કરતાં આ વર્ષે ટર્નઓવરમાં નવ ટકાનો પણ વધારો થયો છે. અમૂલ પશુપાલકોને આપશે પાંચસો પચીસ કરોડથી પણ વધુ બોનસ ભાવફેર. મહારાષ્ટ્રના પૂના ખાતે એક આધુનિક પ્લાન્ટ પણ નખાશે અને ચિત્તુરમાં પણ આધુનિક પ્લાન્ટ સ્થપાશે.
આજે અમારું વર્ષ પૂરું થયું છે બે હજાર ત્રેવીસ ચોવીસ અને અમૂલ ઐતિહાસિક ટર્નઓવર બાર હજાર આઠસો એંસીથી પર વધુ ટર્નઓવર આ વર્ષે અમે કર્યું છે અને આંકડાકીય જોતાં નવ ટકાથી વધુ અમૂલે ગ્રોથ કર્યો છે. દૂધના ભાવ એક કિલો ફેટે અથવા સો ફેટે જે હજાર રૂપિયાની વધુ અમે આ વખતે આપવાના છે, જે સૌથી બધા ફેડરેશનો કરતાં સૌથી હાઈએસ્ટ છે, એની અમારી ગેરંટી છે.